તો જય માતાજી બધાને. તો આપણે હે ને આજે ચાલી નીકળી ગયા છીએ. ક્યાં જવાનું હોય ને તમને આગળ જતાં ખબર પડી જશે, બરોબર? તો જોઈ લો, આ હે ને આપણો જક્ષી પડાણાવાળા viramgam રોડ છે. અને આપણે ઘરેથી નીકળી ગયા, પણ શું ઘરેથી વ્લોગ બનાવવાનો પૂરો અહીંયાથી ના આવ્યો, એટલે મેં અડધેથી ચાલુ કર્યો છે. એટલે લગભગ સમથિંગ 2 કિલોમીટર જેવું થઈ ગયા છે આગળ, બરાબર? અને વાગ્યા છે અત્યારે 12 અને આપણે નીકળી ગયા છીએ હવે ચાલતા. તો બધાને જય માતાજી, જય મા મેલડી. અને ઘણા ટાઈમથી જવું હતું મારે, પણ જવાનો ટાઈમ મળતો નહોતો, કેમ કે કંઈક ને કંઈક કામ આવી જતું હતું રવિવારનું, અને આપણે જવાનું હતું રવિવારે. તો ફાઇનલી આજે છે ને માતાજીની દયાથી આપણે આજ ટાઈમ મળી ગયો છે અને આપણે ચાલતા થઈ ગયા છીએ, બરોબર? તો જોઈ લો, મસ્ત તડકો છે અને છાંયો આવે, વાદળ બી છે, મસ્ત મજા આવે છે. ઘડીક છાંયો આવે, ઘડીક તડકો આવે, એટલે મસ્ત જો માતાજીની દયાથી ગરમ બી લાગતું નથી, બરોબર? તો આપણે આટલા પહોંચી ગયા. અને જોઈ લો, ઉઘાડા પગે જવાની બાધા હતી થોડીક, એક નાનકડી રાખી હતી, તો આપણે નીકળી ગયા. તો આપણે લઈ લીધું હે પાવર બેંક, કેમ કે આપણા ફોનનો ખોરાક તો જોઈએ, એટલે એને લગાવીને ચાલતા થઈ ગયા. તો બધાને જય માતાજી. ચલો આગળ રસ્તામાં કંઈક નવું નવું આવશે તો મજા આવી જશે. ચલો, જય માતાજી મિત્રો. આપણે હે ને લગભગ હવે 3-4 કિલોમીટર જેવું રહ્યું છે. અને જોઈ લો કેટલા વાગ્યા ખબર? 51 થઈ છે, 51 થઈ છે, 1 વાગ્યો છે અને આપણે અડધે બાકી ગયા છીએ. હવે લગભગ કલાક જેવું થશે, બરોબર? પછી તમને મસ્ત મસ્ત મોકો મળે. તો જય માતાજી, આપણે પહોંચી ગયા છીએ. હવે લગભગ 2 કિલોમીટર જેવું બાકી રહ્યું છે, બરોબર? પણ ઘણા ટાઈમથી હું હેડ્યો નહીં, લગભગ બહુ થયું લગભગ, પણ અમે શું ખુલ્લા પગે તો કોઈ દિવસ નહીં હેડ્યો. પહેલી વખત આટલા લગભગ કેટલો કિલોમીટર છે, 6 કે 7, 5-6 કિલોમીટર હશે. 5-6 કિલોમીટર હેડ્યા, પહેલી વખત ઉઘાડા પગે હેડીને આવ્યો. અને તાપ તો નહીં, પણ જે આ રોડ છે ને, રોડ જોડે રોડ બહુ તૂટી ગયો, ખરાબ થઈ ગયો, તો એના કપચા એવા વાગે છે ને, જબરજસ્ત વાગે. અને હે ને પહેલી વખત આવો એક્સપિરિયન્સ થયો મારો કે ઉઘાડા પગે હેડવાનો.
તો જોઈ લો, એ આ પગ આપણા પગે એક નાનકડો ફોડલો પડી ગયો હે. અને એમાં એવું હતું ને કે એમાં એવું હોય ને કે આપણે શું કન્ટિન્યુ કંપનીમાં નોકરી કરતા હોય એટલે શું કન્ટિન્યુ 24 કલાક આપણે 12 કલાક કે 8 કલાક જે નોકરી કરતા હોય બૂટ પહેરીને રખડવાનું હોય. બૂટ પહેરીને રખડતા હોય એટલે એ જ માથાકૂટ હોય. એટલે શું હોય, બૂટ પહેરીને રખડવાનું એટલે પગ એકદમ આમ ઓલા થઈ ગયા હોય નરમ ટાઈપના. એટલે કે શું અત્યારે ખાલી આવડી નકરી કે નાનકડી કાંકરી વાગે ને તો બી તમને રાડું પડાવી દે. અને આ ઘણા દિવસ પછી હું આજે હેડ્યો હોઉં એટલે આજે ખબર પડી ગઈ કે ના, પણ વિચાર કરો કે જે લોકો વિચારવા જેવી વસ્તુ છે કે જે લોકો કન્ટિન્યુ ઉઘાડા પગે લાંબી લાંબી લાંબા લાંબા કિલોમીટરની જાત્રા એવું કરે છે લોકો, તો વિચાર કરો એમની હાલત કેવી થશે. આજે મને અહેસાસ થઈ ગયો કે ના, ખરેખર જે લોકો દૂર દૂર સુધી ચાલીને જાય છે એ લોકો છે ને એ 100-100 200-200 કિલોમીટર લોકો દૂર દૂર ચાલી ચાલીને જતા હોય. તો વિચાર કરો કે એમના માટે તો ભાઈ દિલથી ભાઈ એમના માટે પ્રણામ કરું કે એટલે માટે ચાલીને જવું એટલે શું કહેવાય. તો હે ને ખરેખર એમને તો ધન્ય કહેવાય કે આ રીતે ચાલીને જવું પગપાળા એટલે બહુ મોટી વસ્તુ કહેવાય ભાઈ. તો એમના માટે દિલથી પ્રણામ. અને એ બી ખબર પડી ગઈ કે જાત્રા કરવી એ બી સહેલ નથી. ભલે બધાને એવું લાગતું હોય કે આ તો બસ મોજ મસ્તી માટે જાય, પણ એ પણ બહુ કઠિન કહેવાય. જેને જતા હોય એમના માટે ખબર હોય, જે લોકો કાયમ જતા હશે એમને તો ખબર જ હશે, બરોબર. અને તમે કોણ કોણ જેલા છે ને ફટાફટ કોમેન્ટ કરી દેજો કે કોણ કોણ ચાલીને પછી જયેલું છે, બરોબર. તો આપણા છે ને અને આપણો વ્લોગ જોતા રહેજો, ફૂલ મજા આવી જશે. અને આપણા આવા જ વ્લોગ કન્ટિન્યુ આવતા રહેશે. ડેલી વ્લોગ તો નહીં નાખી શકતો, કેમ કે ડેલી વ્લોગમાં ટાઈમ નહીં મળતો. તો પણ શું એમાં કે તમને અઠવાડિયામાં બે કદાચ વ્લોગ તમને ફૂલ વ્લોગ જોવાના મળી જશે તમને ફાઇનલ. તો હે ને આપણા વ્લોગની રાહ જોજો, આવશે. લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, સબસ્ક્રાઈબ તો ખાસ કરી લેજો મારા ભાઈ, સપોર્ટ કરજો તમારા ભાઈને, બરોબર. બાકી મળીએ, ચલો આગળ મંદિરે પહોંચી જવાય, 2 કિલોમીટર જેવું જોઈ લો. હવે પહોંચી જઈએ પછી ત્યાં આપણે તમને દર્શન કરાવી દઉં. ચલો બાય બાય.